મજામાં ને? તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. અને બે અત્યારમાં ઉઠીને નાસ્તા પાણી કરીને આવતા રહે જીરામાં. જો, હા હા હા, એ હું વાત છે, જીરું જાય મોફા. ને જો સીણા મારા ટી શર્ટ અમારા સીણા થઈ ગયા છે. બાકી તો અત્યારમાં હું આરામ કરતો. બાકી જો સુરત દાદા ઉગી ગયા છે, જોઈ શકો તમે ભર્યા. ચાલો, અત્યારમાં હવે જવું છે આમ જીરે આટો મારો, જે અહીંયા કંઈક લોચો પીડ્યો એટલે ભરે જીરામાં. જો ગમે એ લોચો પીડ્યો હોય એટલે થોડુંક નીચું છે, એટલે હુકાઈ ગયું છે જો થોડું થોડું, પણ તોય ચલેગા. આ એટલું સારું છે એટલે માતાજીની દયા છે, નકર તો હુકાઈ જાય નહીં એ હાલે ભાઈ. બાકી જો અહીંયા દવાનું પેકેટ બેકેટ બધું ટીંગાય છે અને આપણે આમ જવાનું છે. ચાલો, અને બાકી જો સીણામાં આવી ગયા છે, પોપટા આવી ગયું, ખાવા હોય તો લઈ આપણે ઘઉં જુઓ તમે જોઈ શકો તમે કેટલો અંતર પડી ગયો બરાબર. જો હવે હુકાય છે, કારણ કે હવે થોડાક દિવસ વાઢી લેવાના છે, લગભગ 15-20 દીમાં જશે, એટલા જશે નહીં કે વાઢ લેવા જશે. બાકી ઓલાનું જીરું પાડોશીનું અને આપણું જીરું જોઈ શકો અંતરો અંતરો તો હોય જ ને, એને સારું હોય અને માળે નબળું હોય. જો જાજો ફેર ન હોય. ચાલો હવે તમને આમ આગળ મળું. જો બાકી ઓહો my God, view જોઈ લ્યો એકવાર અમારા ભાઈ. અત્યારે હંધાઈને કપા તળી ગયો, આપણે કંઈક કપા છે નહીં, કપા વીણી. ચાલો આપણે આમ જો બાકી આ છોડો રહ્યો ને એમાં ઓલા થઈ ગયું જો જીરું, એટલે દાણા આવી ગયા ભર્યા, એમાં દાણા આવી ગયા છે ને. આમાં બીજે એક એમ દાણા થયા, એમાં દાણા આવી ગયા બોલો, એટલે દાણા થઈ ગયા, નનકા નનકા દાણા થઈ ગયા હોય. આમાં એવું વિશે કંઈક પીળું પીળું પડી ગયું ને, આમ તમે ઓલી બાજુ બતાવું જોઈજો, જોઈ લે ભર્યું. આમાં હંધે દાણા થઈ ગયા હવે, એટલે ટપોરા જેવા દાણા થઈ ગયા ને આના જેવા લાળિયા થઈ ગયા, લાળિયા. તો વીણતો નહીં, વીણ છે. અને બાકી જુઓ આમાં હંધે આપણે દાણા આવી ગયા, આમાં નહીં ઓલા આમ કંઈક કંઈક આવ્યા છે ને કંઈક કંઈક નથી આવ્યા, એવું બધું હાલે. અને પાહામાં તો હજી ઓહો હો હો, જીરું એટલે જીરું ભાઈ, જીરું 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 જીરા ઉપર જ છે આપણે. ઓણ તો કાંઈ થયું નહીં માંડવીમાં, એટલે જીરું જ છે જે છે. ચાલો હવે પાછા જવું છે ઘરે, કારણ કે આમ આટો મારવા છે ને મારે કામ છે થોડું, એ પતાવવાનું છે. ચાલો પાછો ઘરે. બાકી કામ આ સુકાઈ ગયા છે, હવે કેટલા દી કાઢે મને લાગે છે 10 દી, 10 દી કાઢશે કે 15 દી કાઢશે, એટલે એવું તો હજી વયું જાય વાઢું ક્યાં. અને આને હજી લીલા છે અને આપણે સુકાઈ ગયા. 20 દીનો ફેર હતો અમારે, એને 20 દી વાહે, મારે 20 દી મોડા હતા, એટલે પાકવા એની પાક છે. અને આમ જો કંઈક ડુંગળી અને લહણ, ઓ ભાઈ લહણ જામી ગયું. જેનું લહણ હોય એ લઈ જજો, એ બ્લોગ જોતા હોય તો. નથી જોતા ને, નથી જોતા, જોતા હોય તો લઈ જજો, હજી પાક્યું નથી. અને બાકી જોવા આ પાડોશીને આપણે ઘઉં. આ હા હા, બધા હાથ વાગે થઈ ગયું. બોલો, ગમે એમ હોય. હે બોલો, દવા ડબલાટી છે હવે કઈ માણા. ચાલો, હવે આપણે આમ જવું છે તુરમાં. મારા આપું તુર ઉતારે છે. ચાલો, તમને તુર બતાવું કેવી છે. જો તો કંઈક તુર આવી જામી ગઈ છે, હુકાવે મણી, જોઈ શકો તમે, હુકાવે મણી તુર એટલે કાંઈ કઈ ન હોય કઈ. જો હવે તુરને વીણવી જોઈશે, કારણ કે પૈસા ખૂટી ગયા યાર. ચાલો, વીણ લીધું ગયો. બાકી આમાં જો પાણી છે, મારા કોઈએ પાણી પાયું હતું. એ આમ કંઈક ઓલું વીણતા હતા, એટલે તુર ને એ ચોળા વીણે છે, તુર નથી વીણતા. બાકી તમે એકવાર સીણા જુઓ. આ હા હા, જોઈ સીણાના. બાકી આમ જો જમાવટ છે અત્યારે. જો એ ખાલી બે જ કેરા, જો ઓલા પણ લગન પણ બે કેરા પણ ટાઈમમાં હે યાર. બે કેરા હે જો, એક, બે, ત્રણ, સોરી, ત્રણ, બે ને તો ત્રણ કેરા હે. એમાં એક તો હાવ પારવો છે ને બે ઘાટા છે. આ તો વધારે છે. બાકી પાણી અને આપણે બે પાણી જ પાઈ આવો ખાલી, તો આવા સીણા હે. ચાલો, સીણા બીણા બહુ જોઈ લીધું, હવે મને કામ કરવા. બાકી અહીં હેતડીનું પડ્યું છે, આપણે હાલ બજાવવાનું જોઈ લે. તો આ છે આપણે જો કોરો હાવ, એટલે હાવ કોરો પાણી છે, પણ મોટર બગડી ગઈ. હા, જો મારા બાપુ વીણે ચોળા. કેટલાક થાય છે બાપુ? 1.5 મણ થાય છે. આગળ ખાલી ટીપણા પડ્યા અહીંયા. અત્યારે આપણે પણ આવતા રહી ચોળા ઉતારવા, કારણ કે મારા બાપુ કે આવતર થોડીક વાર ઉતરી જાય. તો હાલો મણી ઉતારવા, જ્યાં આમાં ઉતારવાના છે. ચાલો ઉતાર લે, પછી તમને મળું કે કેટલા ચોળા છે એ કહીશ પછી. તો આપણે ટીકડા લઈએ અમારા મેં હાથે, જે આંખમાં કંઈક છે, ખબર નહીં શું છે. બોલો, હાલો ટીકડા પી જાઓ. હું ટીકડા પાવ શું જેવા ટીપા વીપા આપ્યા છે. કેવડી મોટ દૂધી ખબર છે? એક મણ મણની દૂધી. એટલે મણની ન થાય, કિલ્લાની. કોઈને ખાવી લઈ જાઓ, મફત જ પડી છે. જોઈ લો ભાઈ, ચોળા બણા આપણે વીણ લીધા. જો મારા બાપુ બેઠા, આમ ત્યાં આવે મારા મોટ બાપુ. જોઈ લો એકવાર અહીંથી વ્યૂ જુઓ. ઓહો હો હો, અહીંથી આપણે બધું દેખાયો. તો અત્યારે આપણે પાછા કામે બેસી ગયા. જો જો આપણે ગયા હતા રખડવા, પાછા કામે બેસી ગયા. જો આ કામ કરવાનું છે ને આવી કંઈક રાખડી છે. જો એ કેવી છે જોઈ શકો. તો મિત્રો, અત્યારે આપણે પાછા આપણે કામ કરીને નવરા થઈ ગયા. થોડુંક કામ કર્યું એટલે 10-15 રાખડી કરી. એકલો એકલો પછી આ ઉકલતો ન, કારણ કે મારા મમ્મીને ઓલે આંખે કંઈક થયું છે એટલે દુખે બહુ. અને બાકી જો દી પણ હાથમાં ગયેલા, શું કહેવાનું ઇંગ્લિશમાં એનીમાં સનસાઇટ આ થઈ ગયો, જોઈ શકો. આહા, જો ક્યાં મસ્ત લાગે, એકદમ મસ્ત. બાકી જો વ્યૂ એનો પહેલી વાર તમને બતાવ્યો, પહેલી વાર એટલે આમ તો બ્લોગમાં પહેલી વાર છે. એટલે ઘણા દિવસથી આપણે બ્લોગ નથી મૂકતા, કારણ કે કેટલા લગભગ 5, 6, 10 દી થઈ ગયા છે. બાકી હરગવો જો ત્યારે મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. પછી કાલે નવા વિડીયો સાથે. તબ તક મિત્રો, બાય બાય. સપોર્ટ કરતો જઈએ થોડોક.